દમણ પહોંચે. સંઘ પ્રદેશ દમણમાં સવારથી જ અવિરત વરસાદ છે. વરસાદના કારણે દરિયા કિનારે સુંદર દ્રશ્યો સર્જાયા છે. દમણના દરિયામાં ભારે કરંટ છે. દમણના દરિયા કિનારે કલમ 144 લાગુ કરી દેવાઈ છે. પ્રશાસને લોકોને દરિયા પર જવાની મનાઈ પર ફરમાવી છે, પણ છતાં પર્યટકો આપ જોઈ રહ્યા છો સેલ્ફી લઈ રહ્યા છે. આ મોત લાવી શકે છે સેલ્ફી, એ સમજવાની જરૂર છે. ભારે કરંટ પણ છે.
મોસમ વિભાગે ભારે વરસાદની આગાહી કરેલી હતી. વલસાડ જિલ્લાની સાથે સાથે સંઘ પ્રદેશ Damanમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હાલમાં આપ જુઓ છો તે મુજબ સંઘ પ્રદેશ Damanના દરિયા કિનારા પર આજે દરિયાની અંદર ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને હાલમાં 144ની કલમ લગાવવામાં આવી છે. દરિયાની નજીક કોઈએ નહીં જવા માટે કરીને પ્રશાસન દ્વારા જે મનાઈ ફરવામાં આવી છે. પરંતુ કંઈ કેટલાક જે અહીં જે ટુરિસ્ટ આવે છે એ લોકોને આ વિષયની જાણકારી નથી હોતી અને આ જે ભરપૂર જે વરસાદના મોસમમાં મજા માણવા માટે કરીને અહીં આગળ ટુરિસ્ટ આવતા હોય છે. ત્યારે આપણે એમની સાથે વાતચીત કરીશું. આપનું નામ શું છે?
નીરવ.
નીરવભાઈ, આપ ક્યાંથી આવ્યો છો અને કેવું લાગી રહ્યું છે?
અમે બોમ્બેથી છે. બહુ સરસ ક્લાઇમેટ, બહુ સરસ છે. ત્યાં બહુ ગરમી, આના કરતાં ઠંડક છે એમ અહીંયા.
તો આપ જણાવો, આપનું નામ શું છે?
વૃષાલી શાહ.
કેવું લાગી રહ્યું છે અને અત્યારે આજે હાઈ ટાઈડ છે અને વરસાદ છે, કેવી રીતે એન્જોય કરો?
એટમોસ્ફિયર મસ્ત છે. ફક્ત બીચ પર એટલે મજા કરવા નથી મળી રહી, બાકી તો એટમોસ્ફિયર બહુ સારું છે. ઠંડી છે, બહુ જ મજા આવે છે.
આપનું નામ જણાવશો?
જિજ્ઞા.
જિજ્ઞા, કેવું લાગી રહ્યું છે? આ ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, ક્યાંની યાદ દેવડાવી રહ્યું છે તમને?
ઓબ્વિયસલી બોમ્બેની, મરીન ડ્રાઈવની.
મરીન ડ્રાઈવ.
તો દમણ બી Marine Drive, mini Marine Drive કહી શકાય?
100%.
કહી શકે.
100%.
આપ શું કહેશો?
સાચી વાત છે, બેન્ડસ્ટેન્ડની યાદ દેવડાવે છે અમને તો. બાંદ્રા બેન્ડસ્ટેન્ડ જેવું જ લાગે છે અમને. બહુ સરસ છે. અમે પહેલી વાર આવ્યા છીએ અને બહુ સરસ ડેવલપ કરેલું છે.
તો અહીં જે મુંબઈથી આવેલા જે પર્યટકો છે એ લોકોને ક્યાંક ને ક્યાંક મુંબઈની જે બેન્ડસ્ટેન્ડ અને જે દમણનો જે દરિયો જે છે એ બંને સરખો નજર આવી રહ્યો છે. હાલમાં જે વરસાદ જે છે એની ગતિ વધી ગઈ છે અને આવનાર સમયમાં હજુ પણ ભારે વરસાદ પડવાની આગાહીને લઈને સંઘ પ્રદેશ Damanના જે પ્રશાસન છે એલર્ટ જોવા મળી રહ્યો છે અને આવનાર સમયમાં અહીં આગળ દરિયા કિનારે કોઈ ન જાય તેના પૂરેપૂરી તૈયારી રાખી છે. Nilesh Joshi, Zee media.